હેલો ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી Cooking studio by કલામાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે જોઈશું
લીલી મકાઈનો ઇન્સ્ટન્ટ ક્રિસ્પી handvo, જેમાં નથી દાળ ચોખા પલાળવાના કે નથી આથો લાવવાની ઝંઝટ કરવાની, તો પણ એકદમ સરસ યમ્મી એવો ક્રિસ્પી handvo બનીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો કે handvo કેટલો સરસ દેખાઈ રહ્યો છે. તો આ handvo આપણે એકદમ સોફ્ટ અને જાળીદાર બનીને તૈયાર થાય છે, જેને તમે નાસ્તામાં કે સાંજે ડિનરમાં પણ લઈ શકો છો. માત્ર અડધી જ કલાકમાં બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. પણ એ પહેલાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. તો સૌથી પહેલાં અહીંયા આપણે માપ જોઈ લઈએ. માપ જો તમારું પરફેક્ટ હશે તો તમારો handvo ખૂબ જ સરસ એવો બનીને તૈયાર થશે. તો હું તમને એકદમ સરળ રીતે માપ બતાવું છું. એક વાટકી જેટલો સૂજી છે. સૂજી જે એકદમ બારીક આવે છે એ મેં અહીંયા લીધી છે. જો વધારે પડતી મોટી હોય તો તમારે તેને એકવાર મિક્સરમાં દળી લેવી. ત્યારબાદ તેની સામે અડધી વાટકી જેટલો બેસન લીધો છે અને અડધી વાટકી જેટલો ચોખાનો લોટ લીધો છે. તો એકદમ સરળ માપ છે. એક વાટકી રવો, અડધી વાટકી ચણાનો લોટ અને અડધી વાટકી ચોખાનો લોટ.
અડધી વાટકી બેસન અને અડધી વાટકી ચોખાનો લોટ.
આપણે દાળ અને ચોખા ઉમેરીએ છીએ તેની જગ્યાએ આપણે ચણાનો લોટ અને ચોખાનો લોટ લેવાનો છે.
આપણે દાળ અને ચોખા ઉમેરીએ છીએ તેની જગ્યાએ આપણે બેસન અને ચોખાનો લોટ ઉમેરીશું
તો એક બાઉલમાં આપણે રવો, ચોખાનો લોટ
અને બેસન.
અને ચણાનો લોટ આ બધું મિક્સ કરી લઈશું. ત્યારબાદ મેં અહીંયા corn handvo આપણે બનાવવાના છીએ, તો એક વાટકી જેટલા કોન લઈ લીધા છે અને એક વાટકી જેટલી એકદમ ખાટી છાશ લીધી છે. જો તમે દહીં લેવાના હોય તો અડધી વાટકી દહીં લેવું. તો મેં અહીંયા છાશ લીધી છે, તો એક વાટકી જેટલી ખાટી છાશ લીધી છે. તો આ છાશને આપણે આમાં ઉમેરી દેવાની છે. તો હવે આપણે સારી રીતે મિક્સ કરતા જઈશું. આ મિક્સ કરી અને આપણે તેને 15થી 20 મિનિટ સુધી રાખવાનું હોય છે, તો આપણે મિક્સ કરી લેવું પહેલાં જ, જેથી કરી બધા લોટ સારી રીતે એકબીજામાં મિક્સ થઈ જાય. અને હવે જરૂર મુજબ પાણી ઉમેરતા જઈશું. બહુ વધારે પડતું પાતળું પણ નથી કરવાનું, પણ રવો છે અને ચોખાનો લોટ છે તો થોડું શોષી લેશે, તો આપણે પાણીની જરૂર પડશે. તો આપણે પાણી ધીમે ધીમે ઉમેરતા જઈ અને મિક્સ કરી લઈશું.
હજી થોડું પાણી ઉમેરી દઉં છું. મારે ટોટલ અહીંયા એક વાટકી જેટલા પાણીની જરૂર પડી છે. બેટર આપણું બની ગયું છે, તો તેમાં આપણે હળદર અને મીઠું ઉમેરવાના છે. તો આપણે અહીંયા મીઠું સ્વાદ અનુસાર ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલી હળદર ઉમેરી. થોડું પાણીની જરૂર પડે તો થોડું ઉમેરવું. સારી રીતે મિક્સ કરી લઈશું. હળદર વધારે નથી ઉમેરવાની, પછી આપણે પાછળથી જો સોડા ઉમેરશું તો ત્યારે હળદરના કારણે લાલ સ્પોટ આવી જશે, એટલે વધારે અહીંયા નથી ઉમેરવાની. હું થોડું હજી પાણી ઉમેરીશ, કેમ કે જે રવો અને ચોખાનો લોટ છે તે થોડું પલળશે એટલે પાણી શોષી લેશે. તો હું અહીંયા થોડું હજી ઉમેરું છું પાણી, એટલે કે એક કપ ઉપર મારે 2 થી 3 ચમચી જેટલું પાણીનો યુઝ થયો છે. હવે આ કન્સિસ્ટન્સી બરાબર પરફેક્ટ છે. આ રીતે વધારે પડતી થીક પણ નથી અને વધારે પડતી પાતળી પણ નથી. તો હવે આને આપણે ઢાંકીને 20 મિનિટ સુધી રેસ્ટ કરવા દઈશું. તમારી પાસે જો ટાઈમ હોય તો તમે અડધો કલાક પણ રાખી શકો, પણ 20 મિનિટ રાખશો તો ઇનફ છે. તો હવે 20 મિનિટ પછી બેટર આપણું સરસ તૈયાર થઈ ગયું છે. તો તેમાં અહીંયા આપણે ખમણેલું ગાજર અને ખમણેલી દૂધી મેં 1/4 કપ જેટલા લઈ લીધા છે બંને, એટલે કે ટોટલ બંને મળીને અડધો કપ જેટલા. હવે આ મિશ્રણને આપણે એકવાર સારી રીતે મિક્સ કરી લઈએ, જેથી દૂધી કાળી ન પડે. બીજા કોઈ પણ શાકભાજી તમને પસંદ હોય તે પણ તમે ઉમેરી શકો. હવે આ મકાઈના દાણા મેં અહીંયા થોડા કાઢી લીધા છે એક વાટકીમાંથી, અને બાકીના મકાઈના દાણામાં 6-7 લસણ, એક આદુનો ટુકડો અને 2 નંગ મરચી. તમે તમારી તીખાસ મુજબ વધારે પણ ઉમેરી શકો મરચીને. અને હવે આપણે આને પીસી લઈશું. તો અહીંયા આપણે મકાઈને પીસી લીધી છે. તમે જોઈ શકો છો કે સરસ મજાનો એકદમ યલો કલર આવ્યો છે આ રીતે. તો આ રીતે થોડી દરદરી રાખી છે, એકદમ પેસ્ટ નથી કરી. તો તેને પણ આપણે ઉમેરી દઈશું. તો હવે આમાં આપણે 1 ચમચી જેટલું ધાણા જીરું, અડધી ચમચી જેટલું લાલ મરચું, કેમ કે આપણે લીલું મરચું ઉમેરેલ છે તો વધારે પડતું આપણે નહીં ઉમેરીએ, અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો. ત્યારબાદ આપણે આમાં સિંગ તેલ ઉમેરવાનું છે, જેથી handvo અંદરથી પણ એકદમ સોફ્ટ થાય. તો અહીંયા હું 2 ચમચી જેટલું સિંગ તેલ ઉમેરી દઉં છું અને તેમાં થોડા આપણે ધાણા પણ ઉમેરી દઈશું અને મકાઈના દાણામાંથી થોડા દાણા આમાં પણ નાખી દઈશું. અને હવે સારી રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું છે.
આ રીતનું બેટર આપણું હોવું જોઈએ, વધારે ટાઈટ પણ નહીં અને વધારે નરમ પણ નહીં. એક ચમચી જેટલી ખાંડ. ખાંડ ઓપ્શનલ છે, જો તમે ઉમેરશો તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને ચપટી હિંગ, બંને ઉમેરી પાછું સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. તો આપણું બેટર અહીંયા તૈયાર થઈ ગયું છે. તો હવે આ બેટરમાંથી આપણે અડધું બેટર કાઢી લઈશું. બધામાં એકસાથે સોડા ઉમેરવાના નથી. તો આપણે જેમ જેમ આપણે handvo બનાવતા જશું એમ 2-3 હાંડવાનું અહીંયા બેટર મેં રાખેલું છે અને આપણે સોડા ઉમેરી દઈશું. તેમાં અડધું બેટર મેં અહીંયા સાઈડમાં કાઢી લીધું છે. હવે આટલા બેટરમાં આપણે 1/4 ટીસ્પૂન જેટલા ખાલી આટલા જ સોડા આપણે ઉમેરવાના છે. અને છાશ જો ખાટી ના હોય કે દહીં તમે ખાટું યુઝ ના કર્યું હોય તો અહીંયા થોડો લીંબુનો રસ ઉમેરી દેવો. હું અહીંયા ખાલી પાણી જ ઉમેરું છું, અડધી ચમચી જેટલું, અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે સ્પોટ આવી ગયા છે સોડાના લીધે. તો હવે અહીંયા એક આ રીતની પેન ગરમ કરવા માટે મૂકી દીધી છે. તમારી પાસે આ રીતે કોઈ નોનસ્ટિક હોય પેન તો પણ ચાલે, અને મેં અહીંયા આ પેનનો ઉપયોગ કર્યો છે. હવે તેમાં 2 મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દેવાનું છે અને તેલ થોડું ગરમ થાય એટલે તેમાં 1 ચમચી જેટલી, નાની ચમચી જેટલી, મોટી ચમચી નથી ઉમેરવાની, નાની ચમચી જેટલી રાઈ ઉમેરી દઈશું. અને રાઈ થોડી તતડી જાય એટલે આપણે તેમાં લીમડાના પાંદ ઉમેરી દેવાના છે અને અડધી ચમચી જેટલા તલ. તલ થોડા તતડે એટલે આપણે તેમાં તરત જ બનાવેલું બેટર ઉમેરી દેવાનું છે. આ રીતે હું અહીંયા આ રીતના 3 ચમચા જેટલું બેટર ઉમેર્યું છું. અને હવે આ બેટર ઉપર આપણે પાછા થોડા તલ ઉમેરી દઈશું, જેથી બંને બાજુ તલ સરસ દેખાય. તો આ રીતે ઉપરથી પણ તલ ઉમેરી દઉં છું અને થોડા એવા મકાઈના દાણા. અને હવે આપણે આને ઢાંકી દેવાનું છે અને ગેસની ફ્લેમ એકદમ આપણે અહીંયા સ્લો રાખીશું. હવે ઉપરનું જ્યાં સુધી ડ્રાય ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને રાખવાનું છે. 3થી 4 મિનિટ પછી આ રીતે ડ્રાય થઈ ગયું છે સરસ. તો હવે આપણે તેને સાઈડ પલટાવી લઈશું ધીમે ધીમે આ રીતે.
આ રીતે ધીમે ધીમેથી પહેલાં સાઈડ થોડી ચેન્જ કરી લેવી. તમને દેખાઈ રહ્યું હશે કે સાઈડમાં થોડું આ રીતે જગ્યા થઈ ગઈ છે, તો આપણે તેને આ રીતે પહેલાં કરી લઈશું. હવે આપણે તવીથાની મદદથી આ રીતે તમે જોઈ શકો છો કે આખો હલી રહ્યો છે, તો આપણે તેને પલટાવી લેવાનો છે. પણ નીચેની સાઈડ આ રીતે તમે જોઈ શકો છો કે નીકળી ગયો છે, તો પાછું થોડું તેલ ઉમેરી અને તેની સાઈડ આપણે ચેન્જ કરી લેવાની છે. જુઓ ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ઉપરથી આ હાંડવાનો કલર કેટલો સરસ દેખાઈ રહ્યો છે, એકદમ બ્રાઉન આવ્યો છે. ખૂબ જ સરસ એવો આપણો handvo બનીને તૈયાર થઈ રહ્યો છે. તો હવે અહીંયા 2 મિનિટ આપણે રાખીશું. નીચેની સાઈડથી પણ બરાબર આપણો handvo પાકી ગયો છે, તો આપણે તેને કાઢી લઈશું. તમે જોઈ શકો છો નીચે એકદમ ચોટ્યો નથી અને ખૂબ જ સરસ એવો તૈયાર થયો છે. તો હું તમને પલટાવીને પણ બતાવું. જુઓ, નીચેની સાઈડથી પણ કેટલો સરસ એકદમ ક્રિસ્પી બન્યો છે. અવાજ આવી રહ્યો હશે તમને. તો એ જ રીતે આપણે બીજો બેચ પણ બનાવી લઈએ. તો 3 થી 4 મિનિટ થઈ ગઈ છે અને ઉપરથી આ રીતે ડ્રાય થઈ ગયું છે. તો હવે આપણે પાછું સેમ રીતથી આ રીતે સાઈડમાંથી થોડી થોડી કિનારી તમે જોઈ શકો છો કે આ રીતે કિનારી તમને દેખાઈ જ રહી હશે કે નીકળી જાય છે ઓટોમેટિક. તો આ રીતે થોડું ધ્યાન રાખવું પડે છે handvo બનાવતી વખતે. જો તમે ફૂલ ગેસે કર્યો તો નીચેથી એકદમ બળી જશે અને ઉઠલશે પણ નહીં. આ રીતે તમારે ધીમે ધીમે જ ફેરવવાનો છે તેને. તાવીથાની મદદથી પલટાવીશું અને ઉપર પણ પાછું તેલ લગાવવું હોય તો પણ ચાલે અને નીચે આ રીતે તમે ઉમેરી દો તો પણ ચાલે. અને હવે આપણે ધીમેથી હાંડવાને પલટાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે આ રીતે કેટલો સરસ ઉપરથી એકદમ ક્રિસ્પી બને છે. આમાં નોનસ્ટિક કરતાં પણ આ પેનમાં ખૂબ જ સરસ handvo બનીને તૈયાર થશે. તો હવે તેને આપણે તો હવે 2 થી 3 મિનિટ થઈ ગઈ છે, તો એક ટૂથપીક નાખી આ રીતે આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ ટૂથપીક ક્લીન આવે છે, મીન્સ કે આપણો handvo એકદમ પરફેક્ટ બની ગયો છે. તો હવે તેને આપણે કાઢી લઈશું ધીમે ધીમે આ રીતે.
તો તમે જોઈ શકો છો કે કેટલો સરસ બ્રાઉન કલર આવ્યો છે અને નીચેની સાઈડથી પણ હું તમને બતાવી દઉં કે કેટલો સરસ એવો તૈયાર થઈ ગયો છે. તો મેં અહીંયા 3 નંગ હાંડવા બનાવી લીધા છે. આટલા બેટરમાંથી ટોટલ 4 નંગ હાંડવા બનીને તૈયાર થશે. તો હવે તેની સાથે મેં અહીંયા ગ્રીન ચટણી અને ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે. તમને જે પણ પસંદ હોય તેની સાથે સર્વ કરી શકો. તો તૈયાર છે સરસ મજાનો એકદમ ક્રિસ્પી કરારો એવો handvo. તમે જોઈ શકો છો કે કેટલો ક્રિસ્પી છે. અવાજ આવી રહ્યો હશે તમને. તો ચાલો ફ્રેન્ડ્સ, આમાંથી હું તમને એક handvo કાપીને પણ બતાવું. તમે જોઈ શકો છો કે કેટલો ક્રિસ્પી લાગી રહ્યો છે, અવાજ પણ આવી રહ્યો છે એકદમ. અને તમને બતાવું અંદરથી તો જુઓ ફ્રેન્ડ્સ, એકદમ આ રીતે એકદમ પોચો બન્યો છે. તો તમે જોઈ શકો છો કે તેના લેયર પણ અંદર કેટલા સરસ એકદમ સોફ્ટ એવો તૈયાર થયો છે. હવે હું તમને હાથેથી તોડીને પણ બતાવું. જો ફ્રેન્ડ્સ, અંદરથી એકદમ સોફ્ટનેસ આ રીતે પ્રેસ કરતા જો. તો આ હાંડવાને તમે ગમે ત્યારે ખાઈ શકો. તો ફટાફટથી બની જતી આ રેસીપી માત્ર અડધી કલાકમાં બનીને તૈયાર થઈ જાય છે અને એટલી સ્વાદિષ્ટ બને છે કે તમે તેને અઠવાડિયામાં 2 વાર બનાવશો. તો તમને મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. તમને જો કોઈ રેસીપી શીખવાની ઈચ્છા હોય તો તમે મને કમેન્ટમાં જણાવી શકો છો. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. Happy cooking, happy eating.